હા, બરોબર.
આ વધાવો જો એ આઠ દીધા હોય વેણ ભુવાજી તમારા હાથમાં નવ કણનો વધાવો લેવો. નવ કણ હોય તો સત્ય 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 ભાઈ.
ખમા મારી.
હે
ખમા ધન્ય છે.
ભલો ભાઈ, ભુવાજી એક વધાવો છે, ભુવાજી એક વધાવો છે.
ભાઈ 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 રાવાના વધારવું.
હે સાચું ને? આ બે વધાવા રેડી અને એક આ બે વધાવા, બે એક જ વધાવા દે. ભુવાજી એક વાત કરવાની છે, જો તમારા હાથમાં વધાવો મારી માતા મને બોલવા દે તો બરોબર રેડી. પછી આમાં એક વધાવો બને, વીર આવે છે એમાં ના નથી, જે હોય હજી એક વીર છે. આ બે ભૂપા તમે બેઠા છો ભુવાજી, આમાં વધાવો બને, હાથની કલમ લેવી, નવ નો કલમ ને નવ, બરોબર ને?
હા,
રાખી દો, લેવી નથી. હોય તમારા હાથમાં વધાવો પૂરા નવ લેવા, હાથ કણનો વધાવો છે. બીજો બે બે એક બાંડલાનો ખરો, હજી એક બીજો છે. આ વધાવો હવે એમાં વેણ દે ભુવાજી, હાથમાં વેણ દઉં બરોબર, તો વેણ આવે ભુવાજી. રેડી? તો વેણ દે માતાના કે નથી દે પાછું. રેડી ને? કઈ જ કેવું હે વેણ લેવું ભુવાજી, દે મળી વધાવો.
છે.
વેણ આવ્યું ને તો દે મળી વધાવો. હવે સાચું ખોટું? હે આટો આઠ કલમ બરોબર ને? રેડી ભુવાજી? જો બે ભાઈના હાથમાં હવે એક વધાવો આવે તો હજી એક વાત કરી દઉં, વધાવો બનવો જોઈએ, વેણ નથી લેવું ભુવાજી, બરોબર ને?
ના ના, રેડી. માતાજી કે
સેવા જાઓ, સેવા જાઓ.
હે છે ને ભાઈ, બોલવો નથી, તમે કહો તો બોલી જાઓ માતા.
અને મારી ચોક કરી જાય.
સાચું ખોટું?
બોલી જાય તો સારું ને.
ચોખર કરાવી છે ને.
હે
પંચમાં બોલી જાય તો
હા,
ચોકર કરાવી છે.
સારું ને.
હા, બોલવું જ પડે ને માતાજી,
ચોખારું તો આમ ભેગા થયા છે.
સાચું ખોટું ભાઈ? ભુવાજી વધાવો
બોલવું તો પડે ને.
હા, બતાવો છે.
તમારા હાથમાં, બરોબર ને?
બરાબર.
હજી આ તમારા હાથમાં વધાવો છે.
હમ
હું માતાજી બે ભોપાને કહું છું, દેવ દેવતી હગું, માણા માણાનું હગું હોય.
હા, બરાબર. દેવ દેવ.
ભુવાજી તમારા હાથમાં વધાવો.
હા,
હજી આ વીર ભેગે આ ડોકરીમાં હે, હજી બેલીની પૂછા કરજો તો તમારા હાથમાં વધાવો બનાવે માતાજી.
હા, સાચી વાત.
બતાવો છે.
સારો વધાવો લેવો ભુવાજી. નવ કણ લેવા હોય, નવ કણ અગિયાર હાથ કણનો વધાવો હે.
નવ નથી, નથી, હાથ છે.
ત્રીજી ટપડે મારી માતા બોલવાની મજા નથી, રાખી દો. હવે વધાવો આવે પાછો. સાચું ખોટું? ગોલ ગોલ કરવો નથી.
ના, ન કરાય.
સાચું ખોટું? તો વધાવો આવે ભુવાજી, કે નહીં?
આ ગણવો નથી ને?
ગળો નથી માતા, દોઢ કહેવા જતી આપણે ગણો તમારે કઈ હતી ભુવાજી.
ના ના, મેં પકડીને ગણવું તો
ના ના પકડો તો આવો, પકડજો.
ના, એવું કઈ પકડો ન ના મારા બાપ, એ આપણે માતા પકડી
ના બાપજી તમે વડીલ છો મારા, સાચું ખોટું?
વેણ મને વેણ
હે આ વેણ બને છે ને એને ભુવાજી એક કારણ કહી દઉં. આ વેણ બને રહ્યું બરોબર. હજી વેણની માતાને પૂછા કરજો. આ ભુવાજી બેઠા છે, દેવ દેવનો હોગે, માણા માણાનો હોગે ભુવાજી. જ્યારે તમે ધૂણો બેહો કરની માતા કને, બાપનો દીકરો હોય તો ભલે, પેટનું આતરું હોય તો ભલે, અને પોતાની વસ્તી હોય તો ભલે, ચોખ્ખું જ કેવું ભુવાજી, ને તમારા પગામાં આવશે.
ચોખ્ખી વાત.
પેલી વાત આ.
કાલ તમારે વડું
બરાબર.
બરાબર.
ચોખ્ખી જ વાત.
સત્ય,
હા, સત્ય.
કાલ
હે ભાઈ,
આઈ સત્ય વાત, આઈ સત્ય વાત,
તમે પોયણી ઘરમાં કરો
હું માતા એમ કહું હું,
હા, એ વાત સત્ય પાછી.
આઈ સત્ય.
તમે શરમી શરમીમાં રહેશો તો તમારા પગમાં આવશે ભાઈ.
હા, એ બરાબર છે. હા, એ વાત. ના ના, એ સત્ય.
હું મેલડી ધૂણીને હું કહું આજ.
તમને એવું છે કે મારો વીરો ગોપાલ કે તો આ
હે ભાઈ વગાડજે હવે.
આઈ તો સત્ય વાત.
ભુવાજી, તમારી વસ્તીને ખમાને મજા, તમારી વસ્તીને ખમાને મજા.
ખમા ખમા ખમા.
મારા ભુવાજી આયા, મારા પંચના બધાને ખમાને મજા. બેનો દીકરી અને બધાને મારી મેલડીને રામ રામ ને રામ ભાઈ.
ખમા માડી,
પૂન રાખજો હાથનું, પૂન ધર્મ રાખજો.
આ વાત તમારી પછી આ પૂરા પડી ગયા વાત તો.
હે ભાઈ, મારો લેખ લઈ આવ્યો છે.
આ વાત કરી તો પૂરા પડી ગઈ.
હું ગરીબ છું ભાઈ, હું કોઈ રૂપિયા વાળો નહીં ભાઈ.
ખમા માડી, ખમા.
ભુવાજી એને ખબર છે મારી, હું ગરીબ છું, પણ મારા પેટે મારો ભગવાન બેઠો છે સાહેબ. હું બહુ મારી પુણ્ય પડી કદાચ લેખની માતા મેલડી આ ધૂનમાં ઉતરી આવો. આ પરિવારની માલિકો હું માતાજી ખાટો મારીને કહેતી જાઉં, હું ખોલ્યો
ખમા ખમા.
ભાઈ, તારા હાથમાં વધાવો મને, હું સાવન એમ કહું.
હા, બરાબર.
હા બરાબર. આવતા રહ્યો.
ખમા મળી.
કાંઈ જોવું નહીં કરો કાંઈ
હાલો.
કાંઈક વાપર દે
ના ના, વાપરી સમૂહ આવશે ત્યારે, સમૂહ આવશે, વાપરી.
હે સમય સમય કઈ અત્યારે નહીં, સો ઘંટે બધું વાર થાય.
તમે તમે અત્યારે નહીં. ખમા માડી.
રાખી વાળું.
ના ના.
નખલે વાઘરાણ માં જોગિયા નો દીથલમાં આમાં મારો જીવડિયો આઠ વર્ષનો રે.
આવા આવા ભાઈ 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 જય
પણ મા જદી વડવા જમી કે બરાઈ જદી વાખરી નખલી કે હોય અમણા હોય નહીં ગામ નખલી જદી વાખરણ જોગી મામા માતા તણ પાણી એ કોકનું પૈસા હોય રે.
બુઆજી વેણ લેવું બુઆજી, વેણ રાખો હાથમાં બાપ. હવે તમારા હાથમાં એક વધાવો બનાવે ચાલજો. હવે તમારા હાથમાં એટલે બધા મારા કરી દેવાની.
પણ જોગિયાના નખલી વાખરાણી
ધન
હાજુ ખોટું ભાઈ, બધાને ભાગે પડતું મારો
કે માં
આવે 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 આવે.
રામ કહેવાથી બધા કહેજો. હાજુ ખોટું ભાઈ, હે
પણ નખલી છો મહિના જોગિયા કા એ દાતણ પાણીમાં એ જોગી મેલડી હોતી રે.
એ મારી વધાવો હે વધાવો.
અમે કેવરાઈએ જોગિયું પડવા જણું વાખરીમાં તમે કેવરાવ માતમા એ કેવજો મેલડીની સેવાયું રે.
લાઈટ ચાલુ રાખ ને.
બુઆજી, તમારા માથે વેણ બને, વેણ સારું લેવું હે.
સાચું ખોટું ભાઈ?
છે હારું.
હે ભુવાજી, જો મારો ભગવાન આવ્યો હશે, વેણ સાચું હોય, હે અને અહીંયા માતા બેહારી ગયા હોય, હે સાચું ખોટું?
હા, વેણ હારું. હા, એ તો આવે જ છે ને.
આપણે જતા રહીશું, આપણા વડીલ જતા રહ્યા હે.
તમારો નથી.
ખાજા બાપાનો ભગવાન બેઠો હોય અને એ એના બેહારેલ છોટા સાહેબ કોઈ તાકાત નથી કે ઉખેડી શકે. સાચું ખોટું ભાઈ ભુવાજી? હે આની માલિક વેણ બને ભુવાજી. પૂરી કલમ દહ કલમની લેવી હોય, દહ કલમની હોય ને, મારો રામ પ્રભુ તમારું રાખી દે ભાઈ. તમારો ગુરુદ્વારો હી ઠકાણે માતાને ભજ્યા રાખજો. અને કદાચ આપણો રામ ગુરુ કે તેથી ભુવાજી કન જાવું, આપણા લેખ વાંચતા હોય જેવું જરૂરી છે ભુવાજી. આજે હું નનકા ભુવા છીએ, આપણે આપણે વડીલ છે એ બાપ દાદા અહીંયા બેહારી ગયા હોય તો બારે મહિને એમ નહીં, મારો રામ એમ કે કે જ્યારે ભેગા થાય ત્યારે નમવું જરૂરી છે ભુવાજી.
ના ના, નમે નમે, બહુ નમે છે.
આપણું વેણ ઈ ઠકાણે હે, ઈ ઠકાણે વેણ છે તમારું ભાઈ એક.
ઈ ભગવાન જેટલા નમે છે એમાં ખોટું ન કહેવાય.
હે સાચું ખોટું? આ વેણ છે દડી વેણ થયો ભુવાજી.
હા, નમે એમાં ઈ કાંઈ બાકી નથી. જ્યાં સુધી પીપળા ભગવાન પગે લાગે ખૂબ.
તમારા હાથમાં ભાઈ નાખો વધાવો હતો,
ના, આમણો દીધો.
ઈ રત્ના દીધો.
એમણે દીધું તો તમારે તો બતાવો ભાઈ, તો વગાડજે થોડુંક.
વગાડ ભાઈ.
નવ કલમનો વધાવો લેવો, એ બી આ ફેરું ફરી ગયું હોય.
મને હમ હાથ હાથ કરતા જાઓ.
હે હાથ કલમનો વધાવો હોય. હે હે મારી છે માતા. હવે ભુવાજી આ વેણ વધાવો કહી દઉં. આ વેણની વાત છે, જો એના માંડલાનો હોય, બરોબર ને ભાઈ? હે કે ચોર્યાસી ખાતાનો વેણ હોય. હું માતા એમ નથી કહેતી. પહેલે તો આ માતા સાવન કહેવા દે, એના મઠની વાત પહેલા કરું. સત્ય વાત ને ભુવાજી? હે પહેલા એ કરવીને બર નથી કરેલ જવાબ દેવા થાય ને તો જ બધા પોપા જવાબ.
પાંચ પાંચ મિનિટ.
મા મારી જોગી.
આ તો વીસ મિનિટ થઈ.